કેમ છો વિદ્યાર્થી મિત્રો? Good afternoon. આજે આપણે ધોરણ 6માં આપણી આસપાસ થતા ફેરફારો વિશે સમજવાનું છે. આમ તો આપણે સવારથી જાગીએ ત્યારથી સાંજ સુધીમાં ઘણી બધી એવી પ્રવૃત્તિઓ જોતા હોય છે કે જેની અંદર આપણને ફેરફાર જોવા મળતા હોય છે. આપણી નજર સમક્ષ ના આવી હોય તેવી વસ્તુઓમાં પણ ફેરફાર થતા હોય છે. આપણે એના બારામાં ક્યારેય વિચારી પણ ના શક્યું હોય કે આ વસ્તુની અંદર ફેરફાર થઈ શકે છે. તો એવી ઘણી બધી વસ્તુઓ આપણને જોવા મળે છે કે જેની અંદર સમયાંતરે ફેરફારો થતા આપણને જોવા મળે છે. કલ્પના કરો કે જો તમને કહે છે તમારી આસપાસ કોઈ વસ્તુઓમાં ફેરફાર કરવા માટેની કોઈ જાદુઈ અચાનક શક્તિ પ્રાપ્ત થાય તો તે એક રસપ્રદ વાત નહીં હોય. કોઈ એક વસ્તુ છે જેને તમે કહે છે બદલવા માગશો કહે છે. જો કદાચ કહે છે કોઈ એવી આકસ્મિક શક્તિ મળી જાય તમને, તો તમે એના દ્વારા કહે છે કોઈ વસ્તુને કહે છે તમે કહો એવું થઈ જતું હોય તો કહે છે કેવી મજા આવે. કોઈ છોકરો નાનો છે અને તમે એમ કહો કે તું મોટો થઈ જા અને એ મોટો થઈ જાય. કોઈ વૃક્ષ નાનું છે અને એને તમે કહો કે મોટું થઈ જાય. આંબાનું ઝાડ છે તો આંબાના ઝાડ પર ફળ આવી જાય. આ બધી તમે આશા રાખો. તો આ બધી જે વસ્તુઓ છે એની અંદર જે ફેરફારો થતા હોય છે એ કુદરતી રીતે કેટલાક ફેરફારો એવા હોય છે કે ભાઈ કુદરતી રીતે ફેરફારો થતા આપણને જોવા મળે ને કેટલાક માનવ દ્વારા ફેરફારો કરવામાં આવે છે. તો આ જે રીતે ફેરફારો થઈ રહ્યા છે તો અહીંયા આગળ દરેક ફેરફારોની અંદર કે જે વાસ્તવમાં આપણી પાસે કોઈ જાદુઈ શક્તિ નથી, છતાં પણ આપણી આજુબાજુ આવેલી કેટલીક વસ્તુઓ બદલી શકીએ છીએ કે છે. જો આપણી જોડે કોઈ એવી જાદુઈ શક્તિ નથી કે જેને આપણે કે છે જાદુઈ શક્તિથી બદલી શકીએ છીએ. ગામડાની અંદર આપણે રહેતા હોય તો ગામડાની અંદર ઘણી વખત જાદુગર આવતા હોય તો જાદુગર એમ કહેતા હોય કે હું આને આમ કરી દઉં છું, છોકરાને ચકલી બનાવી દઉં છું. તો શું એ ફેરફારો કે જે કરવાની વાત કરવામાં આવે છે. તો હકીકતમાં તે બાબત સત્ય છે એવું માની લેવાની જરૂર નથી, પરંતુ વાસ્તવમાં આપણને કેટલાક ફેરફારો આપણી આજુબાજુ પણ જોવા મળે છે એ સત્ય ઘટનાઓ છે. કદાચ ઘણી બધી વસ્તુઓને બદલી શકીએ છીએ. શું તમને એવી વસ્તુઓની યાદી બનાવી શકો છો જેને તમે કોઈ પણ જાદુઈ પ્રયોગ કર્યા વગર બદલી શકો છો? તો આવી કોઈ પણ જાદુઈ પ્રવૃત્તિ કર્યા વગર તમે કે જે બદલી શકો છો. તો આ જાદુઈ પ્રવૃત્તિને કર્યા વગર તમે બદલવા માટે પ્રયત્ન કરો છો અને જાદુઈ શક્તિના આધારે કે છે એની અંદર કે છે તમને કે છે બદલાવ જોવા મળે છે. તો આ બદલાવ જોવા મળે છે એ એનો એક ફેરફાર દર્શાવે છે કે આ ફેરફારના કારણે કે છે આપણને કે છે એની અંદર ઘણું બધું કે છે પરિવર્તન આવતું હોય છે. તો આવા જે પરિવર્તનો છે એ પરિવર્તનો કેટલીક વખત આપણે જાતે કર્યા હોય છે અથવા તો કેટલીક વખત કુદરતી રીતે પણ કે છે એ પરિવર્તનો થયેલા આપણને સમજાતા હોય છે. તો તમે એવી વસ્તુઓની યાદી બનાવો છો જેને તમે કોઈ પણ જાદુઈ પ્રયોગ કર્યા વગર બદલી શકો છો. તમારે એક વસ્તુની એવી યાદી બનાવવાની છે અને એ યાદી તમારે તમારી નોટબુકમાં લખવાની છે કે તમે કઈ વસ્તુને જાદુઈ પ્રયોગ કર્યા વગર બદલી શકો છો. જાદુઈ પ્રયોગ કર્યા વગર કે છે તમે બદલી શકો છો. તમે જાદુગર તો છો નહીં કે જાદુગર કરી અને તમે બદલી શકો છો. ના, આપણે અહીંયા આગળ કે છે વસ્તુને બદલવાની છે અને બદલી જોવાની છે. તો તમારે કેટલી એવી વસ્તુઓ તમને જોવા મળે છે જેની અંદર કે છે ફેરફાર કરી શકાય છે. તો અહીંયા આગળ આપણી આજુબાજુ આસપાસ થતા ફેરફારની વાત કરવામાં આવી છે. તો આપણી આજુબાજુ ઘણા બધા એવા સવારથી લઈને સાંજ સુધીમાં ઘણા બધા એવા ફેરફારો આપણને જોવા મળે છે. અહીંયા આગળ આપણી આજુબાજુ ઘણા બધા ફેરફારોની જાતે જ થતા રહેતા હોય છે. ખેતરમાં પાક સમયાંતરે બદલાતો હોય છે. જો ખેતરની અંદર આજે તમે વાવણી કરો છો તો બીજે દિવસે એમાંથી અંકુર ફૂટે છે, ત્રીજે દિવસે છોડ થોડો મોટો થાય છે, એમાંથી મોટો થાય છે અને ફૂલ આવે છે, ફળ આવે છે. આમ કે છે સમયાંતરે કે છે પાકની અંદર પણ કે છે ફેરફાર થઈ શકે છે. પર્ણનો રંગ બદલે છે. ઘણી વખત પર્ણો પીળા જોવા મળે છે, ઘણી વખત એની અંદર રોગચાળો આવ્યો હોય તો સફેદ પણ થઈ જાય છે અને પાકટ જ્યારે પર્ણો થાય છે ત્યારે પીળા રંગના કે છે બદલાઈ જાય છે. આ વખતે કે અને ઘણી વખત કે છે સુકાઈ જાય છે અને સુકાઈ જાય ત્યાર પછી ખરી પણ પડતા હોય છે. વૃક્ષ ઘણી વખત પાનખર ઋતુની અંદર જોતા હોય છે તમે પાનખર ઋતુની અંદર, તો પાનખર ઋતુની અંદર વૃક્ષની ઉપર આપણને પાંદડા જોવા મળતા હોતા નથી. તો આ પાંદડા જોવા મળતા નથી તો પહેલાં તો પાંદડા હતા, પરંતુ પછી કંઈ શું થયું? તો એની અંદર ફેરફાર થયો છે કે ફેર કેવો થયો છે? ખરી પડ્યા છે પાંદડા. તો શું કોઈ ફેરફાર આપણા શરીરમાં પણ થાય છે કે છે? તો શું કહે છે કોઈ એવું છે કે આપણા શરીરની અંદર કે છે કોઈ ફેરફાર થઈ શકતો હોય, એના વિશે કે છે આપણે વિચારવાનું છે. તો આપણા શરીરમાં પણ ઘણા એવા ફેરફારો છે. તમે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે ખુદ બાળક નાનું હોય છે, પછી થોડે થોડે કે છે એની અંદર ફેરફારો થાય અને એ મોટું થાય છે, મોટો યુવાન બને છે, પછી મોટી ઉંમરે કે છે વૃદ્ધ બને છે. એટલે આ બધા ફેરફારો થઈ શકે છે. તો એ શરીરની અંદર પણ તમે જુઓ તો દૈનિક ફેરફારો થતા હોય છે કે ભાઈ નખ વધે છે, પરંતુ નખ વધવાની ક્રિયા તમને કલાક કે 2 કલાકમાં સમજાતી નથી. વાળ, તો તમારા વાળ વધે છે, તો વાળ જ્યારે કપાવવાના થઈ જાય ત્યારે આપણને ખબર પડે છે કે આ છોકરાના વાળ ઘણા મોટા થયા છે. તો એ શું છે? ફેરફાર છે. ઘણી વખત કોઈ છોકરાએ ટકલો કરાયો હોય કે જેને આપણે આપણી ભાષામાં લોટી કહીએ છીએ, તો લોટી ઉપર તમે પહેલે દિવસે જોજો હાથ ફેરવો તો એકદમ લીસું જ લાગે, પણ બીજા જ દિવસે તમે એ લોટીની ઉપર ટાલ પર હાથ ફેરવો છો તો થોડા તમને કરકરા હાથ લાગે છે. તો એવું કેમ લાગે છે કે એની લોટીમાં વાળ આવવાની શરૂઆત થઈ છે, એટલે કે જે ફેરફાર થવાની શરૂઆત થઈ છે. તો તમે વધીને લાંબા થાવ છો, વધીને કે છે લાંબા થાવ છો, આ રીતે કે છે શું તમને અગાઉ એવો કોઈ અનુભવ થયો છે? તમારી આજુબાજુ પ્રત્યેક સમયે ઘણા બધા ફેરફારો થતા કે છે તમે જોયા હોય કે છે. આવા કે છે તમે ઘણી વખત કે છે ગામડાની અંદર તમે જોતા હોય તો તમે એવા ફેરફારો જોયા છે કે છે કે કેટલાક ફેરફારો થયા હોય? શું કેટલાક ફેરફારોને એક સાથે જૂથમાં કે છે મૂકી શકાય અને કેટલાક ફેરફારો છે એને કે છે એક સાથે કે છે તમે જૂથમાં કે છે મૂકી શકો છો કે છે? આપણે અહીં આગળ વિવિધ પ્રકારના ફેરફારો જૂથમાં કેવી રીતે મૂકી શકીએ છીએ તેમાં કદાચ જો કોઈ સમાનતા મળે તો આપણે કે છે સહાયતા થશે. એટલે કે છે કોઈ ફેરફારોની અંદર સમાનતા મળે તો આપણને કે છે એની અંદર કે છે સહાયતા મળી જાય કે આ જૂથની અંદર આ ફેરફારને મૂકી શકાય. શું બધા જ ફેરફારોને હંમેશા માટે ઉલટાવી શકાય કે છે? જો અહીં આગળ એક શબ્દ, અહીં આગળ એક બહુ સમજવા જેવી બાબત આપેલી છે કે બધા જ ફેરફારોને કે છે તમે કે છે બદલી હંમેશા માટે કે ઉલટાવી શકો છો કે છે, ઉલટાવી શકાય એવા ફેરફાર છે કે છે? અહીં આગળ આ મુદ્દો છે કે શું બધા જ ફેરફારોને કે છે હંમેશા માટે કે છે ઉલટાવી શકાય છે? તો કે છે ના, કેટલાક ફેરફારો એવા પણ હોય કે એકવાર ફેરફાર કર્યા ફરી તેમાં એને ઉલટાવી નથી પણ શકતા. તો અહીં આગળ છે કે છે એક ફુગ્ગો લો અને તેને કે છે ફૂલાવો. અહીં આગળ જો એક છોકરીનું ચિત્ર આપ્યું છે અને એ છોકરી છે એ છોકરી અહીં આગળ ફુગ્ગાની અંદર કે છે મોં વડે કે છે હવા ભરી રહી છે, ફુગ્ગો ફૂલાવી રહી છે. આ છોકરી છે એ છોકરી કે છે ફુગ્ગો ફૂલાવી રહી છે. તો આ ફુગ્ગાને કે છે અહીં આગળ ફૂલાઈ રહી છે. હવે ફુગ્ગાનો આકાર તેમજ કદ કે છે કાઢી નાખો કે છે. જો પહેલાં તમારે ફુગ્ગાનો નાનો હતો, ફુગ્ગો હતો ત્યારે તમારા હાથમાં કેવો હતો? હવા વગરનો નાનો જ હતો. પરંતુ જ્યારે તમે એને ફૂંક મારો છો ત્યારે પાછો એ મોટો થાય છે, એટલે કે એના કદમાં વધારો થાય છે. ફુગ્ગાના કદની અંદર કે છે અહીંયા આગળ કે છે વધારો કે છે તમને કે છે જોવા મળે છે. એટલે આ ફુગ્ગાનો જે આકાર છે પહેલાં નાનો હોય છે અને ફરી કે છે ફુગ્ગાનો આકાર કે છે વધે છે, એટલે કે છે ફુગ્ગાનો આકાર કે છે મોટો થાય છે. થોડે થોડે કે છે જેમ જેમ ફુગ્ગાની અંદર હવા ભરો છો એમ ફુગ્ગાનો કે છે આકાર વધતો થાય છે. એવી જ રીતે એક કાગળનો ટુકડો લો અને તેને આકૃતિ કે છે 6.2માં કે છે દર્શાવ્યા મુજબ વાળો અને તેનાથી કે છે તમારા કાગળનો ટુકડો કે છે રમકડા વિમાનમાં કે છે પરિવર્તન થઈ જશે. એટલે નાના છોકરાઓ જે રમત રમતા હોય છે, બાળકો રમતા હોય છે, જ્યારે ફ્રીના સમયમાં કે છે કેટલીક રમતો રમતા હોય તો વિમાન વિમાન રમે કે હોડી હોડી રમે, તો આ વિમાન અહીં આગળ કે જે હવામાં કે જે વિમાન ઉડાડવાની કે જે મજા આવે છે અને થાકી જાય એટલે પાછા કે છે કાગળ કાઢી નાખે છે. તો જો અહીં આગળ તમને એક કાગળ લેવાનો કહ્યો છે.
તો સૌ તો પહેલાં તમારે કહે છે સૌપ્રથમ તમારે એક આવો કાગળ લેવાનો છે. એ કાગળને આકારમાં બતાવ્યા મુજબ આ રીતે કે છે વાળવાનો છે અને વાળી અને તેમાંથી કે છે વિમાન તૈયાર કરવાનું છે અને એ વિમાનને કે છે આકાશમાં ઉડાડવાનું છે અને થાકી જાવ એટલે પાછા કાગળ કે છે ઉકેલી નાખી અને કાગળ હોય એવો જ બનાવી દેવાનો છે. ત્યાર પછી છે અહીં આગળ એક આગળની પ્રવૃત્તિ છે કે લોટની કણકનો કે છે એક પિંડ લુવો બનાવો કે છે. એટલે કે જે લોટ બાંધવાનો જે લોટ છે રોટલી બનાવવાનો, એ રોટલી બનાવવાના લોટને કે છે બાંધવાનો છે અને એમાંથી કે છે રોટલી બનાવવા માટેનો એક લુવો લેવાનો છે. તેનાથી રોટલી બનાવો, પ્રયત્ન કરી જુઓ કે છે. જો તમને કે છે તેના આકારની કે છે ખુશ ન થાવ તો રોટલીને કે છે ફરીથી પિંડમાં કે છે પરિવર્તિત કરો. અને અહીં આગળ જુઓ કે છે તમે કે છે લુવો કે છે નાનો છે, અહીં આગળ જે લોટ આપ્યો છે તો અહીં આગળ જે લોટ કેવો છે, જો અહીં આગળ તમે જોઈ શકો છો કે લોટનો આકાર અહીં આગળ ગોળ અહીં આગળ પિંડની અંદર કે છે લોટનો લુવો આપ્યો છે. પણ ત્યાર પછી જ્યારે તમે રોટલીને બનાવો છો ત્યારે રોટલી કેવા આકારની થાય છે, એટલે કે છે અહીં આગળ કે છે તમે ફેરફાર કરી શક્યા છો. એટલે આ ફેરફારને સમજવાની છે કે કેવો અહીં આગળ આપણને સમજાય છે કે ભાઈ ફેરફાર થયો છે કે નહીં, તો આ ફેરફારને આપણે અહીં આગળ સમજી શકીએ છીએ. હવે તમે પ્રવૃત્તિ 1, 2 અને 3માં જે ત્રણ ફેરફારો જોયા તેના વિશે ચર્ચા કરો. તેમાં કે છે સમાનતા કઈ છે કે છે, તો આ ત્રણેય ફેરફારો છે તો કે છે ત્રણેય ફેરફારોની અંદર સમાનતા કઈ છે એ તમે કે છે જુઓ. એ સંભવ છે કે ફુગ્ગો તેના કે છે પૂર્વ આકાર અને કદમાં પુનઃ આવી શકે? તો હા, ફુગ્ગાને કે છે શું છે, તો ફુગ્ગાની અંદર જ્યારે તમે હવા ભરો છો ત્યારે એનો આકાર વધે છે, પણ જ્યારે હવા કાઢી નાખો છો ત્યારે પાછો મેન એના આકારમાં પાછો હતો ને હતો એવો આવી જાય છે. શું કાગળનું કદ વિમાન બનાવતા પહેલાં અને પછી સમાન રહે છે કે છે? હા, તો જ્યારે કાગળની અંદરથી તમે વિમાન બનાવો છો ને એનું એ જ વિમાન તમે પાછું ઉકેલી નાખો છો ત્યારે કે છે જો એની અંદર કાપવામાં ના આવ્યું હોય તો એ કાગળ એવડું ને એવડું જ રહેતું હોય છે. શું ગુંદેલા લોટમાંથી કે છે ફરી પિંડ બનાવી શકો છો? તો હા, રોટલી છે અને રોટલી તમે એકવાર રોટલી બનાવવા માટે પ્રયત્ન કરો છો અને રોટલી બનાવતા તમને ફાવતું નથી અને ભારતના નકશા જેવી રોટલી થઈ જાય ગોળની જગ્યાએ, તો પછી આપણે એ રોટલીને પાછા કે છે લોટના લુવો કે છે બનાવી શકીએ છીએ. અને તમે આ ત્રણેય પ્રવૃત્તિ વિદ્યાર્થી મિત્રોએ ઘરે કરવાની છે. તમે શું તારણ કાઢ્યું કે છે શું આ ત્રણેય પ્રવૃત્તિઓમાં એ સંભવ છે કે જે પદાર્થ દ્વારા કે જે પ્રવૃત્તિની શરૂઆત કરવામાં આવી હતી તે પદાર્થોને પુનઃ પ્રાપ્ત કરી શકાય છે કે છે અને કે છે પાછા કે છે પ્રાપ્ત કરી શકાય છે કે છે? જો હા, તો તેનો અર્થ એ થયો જે ફેરફારો કે જે આ પ્રવૃત્તિઓમાં થઈ રહી છે તે પુનઃ પૂર્વ સ્થિતિ લાવી શકાય છે. ચાલો આ જ પ્રવૃત્તિઓને કે છે અલગ રીતે કરી જોઈએ કે છે. હવે આ પ્રવૃત્તિઓ છે આટલા સુધીની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિને આપણે ફરીવાર એમાંથી પુનઃસ્થાપન કરી શકીએ છીએ. જે વસ્તુ હતી એમાંથી કે છે લોટમાંથી રોટલી બનાવી, પણ રોટલીને કહે છે આપણને પસંદ નથી, તો આપણે એનો લુવો પાછો ભેગો કરી દઈએ એટલે પાછો લુવો બની જાય છે. કાગળમાંથી વિમાન બનાવ્યું છે, તો કાગળમાંથી વિમાન બનાવ્યા ફરી આપણે પાછું વિમાનમાંથી કાગળ પાછો ગોઠવી દઈએ છીએ. પરંતુ જ્યારે ફુગ્ગામાં હવા ભરી છે, તો ફુગ્ગાની અંદર હવા ભરી છે તો ફુગ્ગાના કદમાં વધારો થયો છે અને ફુગ્ગામાંથી હવા કાઢી નાખવામાં આવે છે ત્યારે ફુગ્ગો પાછો હતો ને હતો એવો થઈ જાય છે. હવે આ ત્રણેય પ્રવૃત્તિને આપણે અલગ રીતે જોઈશું. તો એ જ ફુગ્ગો લો, તેનો ઉપયોગ કે છે પ્રવૃત્તિમાં એકમાં કર્યો છે એ જ રીતે કે છે કરવાનો છે. ફુગ્ગો તો કે છે અહીંયા આગળ કે છે આપણે તમારે ફુગ્ગો કે છે એ જ ફુગ્ગો લેવાનો છે. આ રીતે ફુગ્ગાની અંદર કે છે લેવાનો છે. પરંતુ ફુગ્ગાની અંદર કે છે તમારે હવા ભરવાની છે કે આ જે ફુગ્ગાનું કદ છે એના કરતાં વધારે કદનો કે છે ફુગ્ગો બનાવવાનો છે. આ રાઉન્ડમાં આવી જાય એ રીતનો ફુગ્ગો કે છે તમારે બનાવવાનો છે. તો જ્યારે કે છે ફુગ્ગાની અંદર તમે કે છે જ્યારે વધારે હવા ભરો છો ત્યારે ફુગ્ગો ફાટી દોરી વડે કે છે બાંધી દો કે છે. તે ફુગ્ગાને તમારી કે છે અણીદાર પેન્સિલથી કે છે જરાક દબાવો કે છે અને ફુગ્ગાને ફોડી નાખવાનો છે. તે ફુગ્ગાને કે છે તમે ફોડી નાખો છો. ત્યાર પછી જે હવે જે કાગળમાંથી વિમાન બનાવ્યું હતું એ જ કાગળ લો અને એ જ કાગળની પર કે છે વિમાન આકારનું કે છે ચિત્ર દોરી દો અને તેને કે છે કાતર વડે કાપી લેવાનું છે. ત્યાર પછી જે લોટની કણકીમાંથી કે છે તમે લુવો બનાવ્યો છે અને વેલણની મદદથી રોટલી બનાવી છે એ જ રોટલીને કે છે શેકવાની છે. તો હવે તમને ખબર પડશે કે તમે જે ત્રણ પ્રશ્નો પૂછ્યા હતા એનો જવાબ કે છે તમે કે છે આ ત્રણેય પ્રવૃત્તિ કર્યા બાદ આપવાનો છે. તો હવે જે જવાબ આવે છે એ આપણે કે છે જોઈએ છે કે પ્રવૃત્તિ 4, 5 અને 6માં તમે કે છે ઉલટાવી શકાતા નથી. અને અહીં આગળ આપણને એ પણ સમજવા મળે છે કે ભાઈ જ્યારે આપણે કે છે ફુગ્ગાની અંદર હવા ભરી ત્યારે મર્યાદિત હવા હતી ત્યારે ફુગ્ગો પુનઃસ્થાપનની પ્રક્રિયામાં આવી શકે છે, પરંતુ ફુગ્ગો ફાટી જાય છે, વધારે હવા ભરવાથી ફુગ્ગો ફાટી જાય છે ત્યારે કે છે પુનઃ પ્રવૃત્તિમાં કે છે આવી શકતો નથી. એ જ રીતે કે છે કાગળમાંથી વિમાન બનાવો છો તો કાગળમાંથી વિમાન બનાવ્યા ફરી એને કાપી લો છો તો કે છે એ કે છે ફરી કે છે પાછો કાપ્યા ફરી કે છે એમાંથી વિમાનમાંથી કાગળ બની શકતો નથી. એ જ રીતે અહીંયા આગળ રોટલી છે, તો અહીંયા આગળ જુઓ કે આપ્યું છે કે આ પ્રવૃત્તિની અંદર અહીંયા આગળ આપણને બતાવ્યું છે કે કાગળમાંથી વિમાન બનાવો છો તો એ કાગળની અંદર કે છે જ્યારે તમે કાપી લો છો ત્યારે કે છે અહીંયા આગળ એ વિમાનની અંદર કે છે કાપ્યા ફરી તેને કે છે પુનઃસ્થાપન કે છે લાવી શકાતું નથી. એ જ રીતે અહીંયા આગળ રોટલી છે, તો રોટલીની અંદર કે છે રોટલીને તમે શેકી અને ફરી પાછો કે છે લોટનો લુવો બનાવી શકો છો? તો કે ના. તો રોટલીમાંથી પણ કે છે પાછો કે છે લોટનો લુવો કે છે બનાવી શકાતો નથી. આમ આ રીતે કે છે પહેલાં જે ત્રણ પ્રવૃત્તિ કરી એ 1થી 3 પ્રવૃત્તિ અને 4થી 6 પ્રવૃત્તિ. તો આ પ્રવૃત્તિની અંદર વસ્તુઓ એની એ જ છે, છે એને એ જ પદાર્થો, પરંતુ એ પદાર્થોને આપણે કંઈક અલગ રીતે પ્રવૃત્તિ કરી જોઈ છે, એટલે આપણે તેને કહે છે પાછા કહે છે ફરીવાર કહે છે ઉલટાવી નથી શકતા. એટલા માટે હવે કહે છે આપણે આ જે પ્રવૃત્તિઓ કરી છે તો એની અંદર જે પહેલાં ત્રણ પ્રવૃત્તિ કરી હતી એ ત્રણ પ્રવૃત્તિ એવી છે કે તમે તેને ઉલટાવી શકો તેવી પ્રવૃત્તિ છે, અને ફરીની ત્રણ પ્રવૃત્તિ કરી છે તો તેને તમે ઉલટાવી શકતા નથી. એટલે કે જે આ પ્રવૃત્તિ પરથી આપણને એ સમજ મળે છે કે કેટલીક પ્રવૃત્તિઓ એવી છે કે જેને આપણે ઉલટાવી શકીએ છીએ અને કેટલીક પ્રવૃત્તિઓ એવી છે કે જેને આપણે કે છે ઉલટાવી શકતા નથી. હવે પછી આપણને આગળનો જે અભ્યાસ કરવાનો છે કે ભાઈ કેવી રીતે આપણે આગળ જે તમે માટીના વાસણ ને ચાકડાની ને એ બધી વાત કરી છે તો એ આગળ છે એના વિશેની આપણે આગળના પ્રકરણમાં સમજ મેળવીશું. આગળના વિડીયોની અંદર આપણે એ જોઈશું કે ભાઈ આપણે કેવી રીતે ઉલટાવી શકાય છે.